આજે ભગવાન શ્રી રામજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુરત સિવિલ હોસ્પિટલ રામમયની ભક્તિમાં ડૂબ્યું હતું નર્સિંગ અગ્રણી ઇકબાલ કડીવાળાની આગેવાનીમાં નર્સિંગ સ્ટાફે સિવિલ કેમ્પસમાં રેલી કાઢી ધાર્મિક માહોલ બનાવી દીધો હતો આખું કેમ્પસ જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું નર્સિંગ સ્ટાફે કેસરિયા પહેરવેશ સાથે રેલી કાઢી હતી આજે સુરત સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ ભગવાન શ્રી રામજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં રંગે ચંગે થઈ રહેલી ઉજવણીનો સાક્ષી બન્યું હતું પૂર્વક સેક્રેટરી કિરણભાઈ દોમડિયા નિલેશ લાઠિયા વિરેન પટેલ જગદીશ બુહા સહિત મોટી સંખ્યામાં નર્સિંગ એસોસિએશન ટીમ ઉપસ્થિત રહી હતી જય જય શ્રી રામ જય શ્રી 500 વર્ષ પછી રામ લલ્લા પોતાના ઘરે આજે આવી રહ્યા છે ત્યારે સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા ભગવાન રામને આવકારવા જય શ્રી રામના ગોસ સાથે રેલી કરવામાં આવી અને આજે મીઠાઈ વેચી મણું મીઠું કરવામાં આવશે સાથે સાથે આજે મધ્યરાત્રિથી ગઈ અત્યાર સુધીમાં જેટલા ડિલિવરી વોર્ડમાં ડિલિવરી થઈ છે તો તમામ બહેનોને સાડી અને મીઠાઈ આપવામાં આવશે અને દરેક વાડમાં ભગવાન રામનો ધ્વજ લગાવીને રામ લલ્લાની ઉજવણી કરવામાં આવશે જય શ્રી રામ ભારત માતા કી જય વંદે માતરમ બોલો જય જય શ્રી રામ શ્રી રામ પરેશ મારું જનસાક્ષી ન્યૂ સુરત